જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છે બ્લોગમાં અને આજે નવી વાત સાથે. તો કમેન્ટમાં લખી દેજો રામ માડી રામ, બારેજાવાળી સરકાર. મારી ખૂંખાર મેલડી પણ એવું કહે છે મારા મિત્રો કે ઉત્તરાયણ પર આપણે કંઈક એવું ધ્યાન રાખવાનું છે કે પશુ પક્ષી, પહેલાં તો પશુ પક્ષીને આપણે દાણા નાખીએ ઉત્તરાયણના દિવસે અને ગાયને રોટલી ખવડાવીએ. આવું બધું તો આપણે એવું લાગતું હશે તમે લોકોને કે આપણે તો આવું બધું કરતા જ આવીએ છીએ, પણ મારા મિત્રો આપણે આ નવું એક યાદ કરાવી લઉં. અને કીડીઓને કીડિયારું પણ ભરવાનું છે અને દોરી આપણે ચાઇના દોરીથી દૂર રહેવાનું છે, એવી ના વાપરીએ. સરકારે પ્રતિબંધ લગાવ્યો છે તો કંઈ કારણસર લગાવ્યો હશે ને મારા મિત્રો. આપણે ઘરથી બહાર નીકળીએ છીએ તો આપણી ઘરની ફેમિલીને એવું હોય છે કે મારો દીકરો કે મારો પપ્પા કે મારા ભાઈ ક્યારે ઘરે આવે અને રાહ જોઈને બધા બેઠા હોય છે. નોકરી ગયા હોય, ગમે તે હોય, પણ ચિંતા તો એક હોય જ છે કે મારો ભાઈ શું કરતો હશે. નોકરી ગયા હોય, ગમે તે કરતા હોય, પણ મિત્રો ક્યારેક ઘરે આવે એમ છોકરા, નાના નાના છોકરા પણ પોતાના પપ્પાની રાહ જોઈને બેઠા હોય છે. એમ પશુ પક્ષીના પણ નાના નાના છોકરા હોય છે. તો મારા મિત્રો, આપણે એવું કામ ના કરીએ કે કોકના મા બાપ વગરના છોકરા થઈ જાય ને એવું કામ ના કરીએ, કારણ કે અત્યારે પશુ પક્ષીની આમેય પશુ પક્ષી ઓછા જોવા મળે છે, પહેલાં જેવા જોવા મળતા નથી. એ આપણા કારણે જ છે, આપણે દુરુપયોગ કર્યો છે. જો વિજ્ઞાન છે, વિજ્ઞાનનો આપણે બહુ દુરુપયોગ કરીએ ને તોય બહુ સારું નહીં મારા મિત્રો. તો આપણે આપણા હાથમાં નથી એ વસ્તુ, પણ આપણા હાથમાં છે તો આપણે કંટ્રોલ કરી શકીએ ને. તો લખી દેજો કમેન્ટમાં રામ માડી રામ. અને બારેજા સરકાર મેલડી પણ આપણી આવું જ કે છે, કારણ કે મેલડી તો ભમરગોડાવાળી છે, બધી જ માતાઓ છે. બધા એવું લાગતું હશે કે આ ભમરગોડાવાળી મેલડીના વિડીયો બનાવે છે અને આજે બારેજાવાળી મેલડીના કેમ, પણ માતા તો બધી આપણી એક જ છે મિત્રો. તો આટલું માન રાખજો, મારું ના રાખો તો ખૂંખાર મેલડીને માનતા હોય તો ખૂંખાર મેલડીનું માન રાખજો મારા મિત્રો. રામ માડી રામ કમેન્ટમાં લખી દેજો. જય માતાજી, મળીએ આવતા બ્લોગમાં.